નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ જેમણે જ્ઞાન સાધનાની પરીક્ષા પાસ કરી છે, એટલે કે જે પણ વિદ્યાર્થીઓ મેરિટ યાદીમાં આવ્યા છે, તો એની કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે અને એમાં કુલ 60,000 જેટલા વિદ્યાર્થીઓ મેરિટ યાદીમાં સમાવેશ થયા છે. તો આ 60,000 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન ચાલુ થયું છે. રજિસ્ટ્રેશન એટલે નોંધણી, મતલબ કે તમે તમારી પ્રાથમિક માહિતી આપવાની છે, તમારું નામ કયું છે, ગામ કયું છે, તમારી જાતિ કઈ છે, તમારો મોબાઈલ નંબર કયો છે અને તમે કઈ શાળા તમને મળવા લાયક છે. તો આ નોંધણી છે, તો આટલી નોંધણી તમારે કરી લેવાની છે. હવે તમારી પાસે ટાઈમ ઓછો છે. આ જે નોંધણી છે એ ત્રીજી તારીખથી ચાલુ થઈ છે અને 10 જૂન 2025 સુધી ચાલશે, એટલે કે હજુ તમારી પાસે 4 દિવસ છે. તો આ નોંધણી તમારે કરવાની છે. તો એના માટે સૌ પ્રથમ gssyguj.in કરીને આ વેબસાઇટ તમને જે દેખાય છે એ વેબસાઇટની તમારે મુલાકાત લેવાની છે. તો એના માટે આ જે વેબસાઇટ છે gssyguj.inની વેબસાઇટની મુલાકાત લેવાની છે. એ વેબસાઇટ તમે ખોલશો એટલે આ રીતનું પેજ ખુલશે, તો એની લિંક પણ આપણે નીચે મૂકી દઈશું. હવે અહીંયા જે ત્રણ ટપકા ત્રણ લાઇન દેખાય છે, આ ત્રણ લાઇન તમે જોઈ શકો છો. તો આ ત્રણ લાઇન પર તમારે ક્લિક કરવાનું છે જમણી બાજુ. તો એના પર તમે ક્લિક કરશો તો આ રીતે અલગ અલગ વસ્તુ ખોલશે. એમાં આ મેરિટ લખેલું છે, તો મેરિટ પર ક્લિક કરશો તો મેરિટ સૌથી નીચે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ 2025 એટલે કે પ્રોવિઝનલ મેરિટ છે. તો આ લિસ્ટમાં તમારું નામ ના જોયું હોય તો પણ તમે જોઈ શકો છો. તો આ મેરિટ છે. હવે એ વિગતો તમારે ખોલવાની છે અને પછી તમારે અહીં નીચે આવવાનું છે અને આ રીતે બધી અલગ અલગ વિગતો લખેલી છે. એમાં ત્રીજા નંબરનું જે કોલમ છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત પ્રોવિઝનલ મેરિટ યાદી 2025-26 વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલ છે. તો તમને બતાવી દીધી ત્યાં છે. યોજના સંબંધિત આગામી સૂચનાઓ માટે વેબસાઇટ જોતા રહેવા વિનંતી. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત પ્રોવિઝનલ મેરિટ યાદી 2025-26માં જે પણ બાળકો આવ્યા છે તો બાળકોનું રજિસ્ટ્રેશન પ્રક્રિયા 3 જૂન 2025થી શરૂ કરવામાં આવેલ છે અને 10મી જૂન 2025 સુધી પૂર્ણ કરવાની રહેશે. તો તમારી પાસે સમય ઓછો છે. હવે આટલી કામગીરી કરવાની છે. હવે આ નોંધણી માટે તમારે હજુ અહીં નીચે આવવાનું છે અને અહીં તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025 અને ઉપર લખેલું છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
તો એના પર ક્લિક કરશો એટલે cgmsportal.gujaratVSK.org કરીને વેબસાઇટ ખોલશે. તો એ વેબસાઇટ પર આ રીતે તમારું રજિસ્ટ્રેશનની જે કામગીરી છે એ તમે જોઈ શકો છો. અહીં જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના પણ લખેલું છે. તો do login, approval લોગિનમાં તમારે કાંઈ નથી કરવાનું, હજુ પણ નીચે આવવાનું છે અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો. તો આ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન છે, એટલે કે તમારે અહીંથી બધી કામગીરી કરવાની છે. તો હવે ત્યાં શું શું વિગતો ભરવાની છે એ બધી અહીં આપેલી જ છે. હવે સૌ પ્રથમ તમને તમારું નામ મેરિટ યાદીમાં છે કે નહીં એ જોવું હોય તો કઈ રીતે જોવાની એની વાત કરી લો. તો એના માટે આ જમણી બાજુ જે ત્રણ આડી લાઈનો આપેલી છે અને આ જે બોક્સ છે એના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીં સર્ચ સ્ટુડન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે સર્ચ સ્ટુડન્ટ ઉપર તમે ક્લિક કરશો તો અહીં તમારો જિલ્લો પસંદ કરવાનો છે. તો તમે જે પણ જિલ્લાના હોય જિલ્લો પસંદ કરવાનો છે. તમારો બ્લોક, તાલુકો પસંદ કરવાનો છે. તો તમને જે પણ તાલુકો લાગતો એ પસંદ કરવાનો છે. સિલેક્ટ સ્કૂલ, તો તમારી જે પણ શાળા તમને લાગુ પડતી હોય એ શાળા તમારે અહીં ખોલવાની છે. અને આ શાળા તમે ખોલશો એટલે તમારી જે પણ શાળા હશે એ તમારે અહીં શાળાની બધી શાળાઓનું લિસ્ટ આપેલું છે. એ શાળાઓનું લિસ્ટ ખોલશે અને મેરિટમાં તમે છો કે નહીં એ તમે જોઈ શકશો. તો આ રીતે તમારે શાળા ખોલવાની છે. હવે શાળા ખોલશો એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ મેરિટમાં હશે એ બધાના નંબર સહિતની વિગતો અહીં લખેલી જ છે. તો આ રીતે વિગતો તમે જોઈ શકશો. હવે આ રીતની વિગતો તમે સર્ચ સ્ટુડન્ટ કરીને ખોલશો એટલે બધી જ વિગતો, જે પણ વિદ્યાર્થીઓ જે શાળાના મેરિટમાં હશે એનું બધી માહિતી ખુલી જશે. હવે તમારે આ એડિટ બટન જે દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. તો એડિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી બધી જ વિગતો રજિસ્ટ્રેશન માટેની છે એ ભરાઈને આવી જશે. પછી માત્ર તમારે ડોક્યુમેન્ટ જે પણ અપલોડ કરવાના છે એ અપલોડ કરવાના રહેશે. કોઈ માહિતી ઘટતી હોય તો ભરવાની રહેશે અને તમારો જે ઓટીપી નંબર છે એ વેરીફાઈ કરવાનો રહેશે. તો આટલી કામગીરી છે. તો એના માટે તમારે આ જે એડિટ બટન છે એના પર ક્લિક કરવાનું છે, તમારું નામ જોવાનું છે, તમારો યુડાયસ નંબર જોવાનો છે ને એ જોઈને તમારે ક્લિક કરવાનું છે. તો એના પર તમે ક્લિક કરશો એટલે તમારી બધી જ વિગતો ખુલી જશે અને આ રીતે તમારે નીચે આવવાનું છે. તો આ રીતે તમે તમારો નંબર જે યુડાયસ નંબર 18 આંકડાનો છે એ ખુલશે અને તમારી વિગતો જે પણ ભરેલી છે બધી આવી જશે, એટલે કે તમારું નામ આવશે. તો આ રીતે તમે વિગતો ખોલશે એટલે તમારું નામ આવશે, તમારા પિતાજીનું નામ આવશે, તમારી અટક આવશે અને તમારી જન્મ તારીખ આવશે. તો એમાં આ જે ખાના છે, જે આવા કાળા પટ્ટામાં ખાના છે, એમાં તમે કોઈ સુધારો નહીં કરી શકો. દાખલા તરીકે આ ફિમેલ લખેલું છે અને આવા જે ધોળા પટ્ટામાં ખાના તમને દેખાય છે તો એમાં તમે સુધારો કરી શકશો. તો હવે અહીં લખેલું છે, આ જન્મ તારીખ છે અને જન્મ તારીખમાં નીચે તમારે કોઈ સુધારો વધારો કરવો હોય તો તમે આમાં કરી શકો છો. એટલે કે તમારી એલસીમાં જે પણ જન્મ તારીખ લખેલી હોય એ તમારે અહીં સુધારી લેવાની છે અને પછી અહીં તમારી એલસી અપલોડ કરવાનું છે. એલસી એટલે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ એને કહેવાય છે. તો બધા જ વિદ્યાર્થીઓને એ અપલોડ અહીં કરવાનું છે. તો અપલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફોટો પાડી લેવાનો છે અને પછી અહીં ચૂઝ ફાઇલ, જે પસંદ ફાઇલ કરો ત્યાંથી તમારે પસંદ કરવાનું છે ને એ રીતે તમે ફોટો જે છે સિલેક્ટ કરશો એટલે અંદરથી આવી જશે. એ જેપીજીમાં તમારે અપલોડ કરવો હોય તો કરી શકો છો, પીડીએફમાં કરી શકો છો, 5 MB સુધીની સાઇઝમાં કરી શકો છો. તો ચૂઝ ફાઇલ કરવાનું છે, પછી એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે ફોટા ખુલશે અલગ અલગ અને ફોટો અને વિડીયો જે છે એમાંથી તમે અપલોડ કરી શકો છો. ફોટો અને વિડીયો પર ક્લિક કરશો એટલે તમારા જે ફોટા બધા પડ્યા હશે એ ખુલી જશે અને એમાંથી તમારે ફોટા પર ક્લિક કરવાનું છે અને ઉપર સાચાનું નિશાન આવશે એટલે ટીક તમારો ફોટો થઈ જશે. હવે ફોટો અપલોડ થઈ જશે તો અહીં અપલોડેડ લખેલું આવશે એટલે તમારો ફોટો અને અહીં અપલોડ કેવો થયો છે જોવો હોય તો તમે જોઈ પણ શકશો. હવે કેટેગરીની પસંદગી તમારે કરવાની છે, તો તમારી જે પણ કેટેગરી હોય, અહીં ઘણી બધી કેટેગરીઓ આપેલી છે, જનરલ, ઈડબ્લ્યુએસ કેટેગરી, ઓબીસી, SC ને એસટી. તો 5 કેટેગરીઓ છે, એમાંથી જે પણ તમને લાગુ પડતી હોય તમારે પસંદ કરવાની છે. આમ તો સાહેબે ફોર્મ ભરી વખતે પસંદ કરેલી જ હશે, પણ કોઈને ભૂલ હોય તો સુધારી શકો છો. હવે આ કેટેગરી પસંદ કર્યા પછી ફરીથી તમારે જાતિનો દાખલો અહીં અપલોડ કરવાનો છે. તો જનરલ કેટેગરી સિવાયના બધા જ વિદ્યાર્થીઓ એસસી છે, એસટી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, ઓબીસી કેટેગરીના છે, બધા જ વિદ્યાર્થીઓને અહીં જાતિનો દાખલો અપલોડ કરવાનો છે. તો એનો પણ તમારે ફોટો પાડવાનો છે અને પછી આ જે ચૂઝ ફાઇલ છે એમાંથી જઈને આ ફોટો અને વિડીયો છે એમાંથી જઈને પસંદ કરી લેવાનો છે. કેમેરો હોય તો કેમેરાની બાજુમાંથી પણ અપલોડ કરી શકો છો. તો આ રીતે તમારે એ પસંદ કરવાનો છે. હવે અહીં અપલોડેડ લખેલું આવશે, અપલોડ થશે એટલે વ્યૂમાંથી તમે જોવા માંગતા હો તો જોઈ પણ શકો છો. હજુ આ વિગતો ભરવાની બાકી છે એટલે અહીં પેન્ડિંગ લખેલું છે, પીળો કલર. અપલોડ થશે એટલે કલર અલગ બતાવશે, બરાબર. હવે અહીં દિવ્યાંગ બાળકોની વાત છે. અહીં કોઈ દિવ્યાંગ હોય, અપંગ હોય, શારીરિક ખોડખાંપણ હોય તો તમારે અહીં યસ કરવાનું છે. આ રીતે કોઈ એવું હોય તો તમારે કેટેગરી ખોડખાંપણવાળી પસંદ કરવાની છે, યસ લખવાનું છે. કોઈ ના હોય, અપંગ ના હોય, દિવ્યાંગ ના હોય તો તમારે નો જે છે એ બરાબર છે, બરાબર. યસ લખશો તો તમારે સર્ટિફિકેટ જે ડાઉનલોડ કરવાનું છે દિવ્યાંગ વિદ્યાર્થીઓએ અપલોડ કરવું પડશે, તો એ વિદ્યાર્થીઓ માટે એટલું વધારાનું છે.
હવે એજ્યુકેશનલ ડિટેલ, શૈક્ષણિક વિગતો, તો એ બધી જ વિગતો અહીં ભરેલી આવી જશે, ભરેલી આવશે જ. આ રીતે તમે 1થી ને 8 ધોરણ સુધી ક્યાં ભણ્યા છો બધી જ વિગતો અહીં ખોલી જશે. અને વિદ્યાર્થીઓએ ધોરણ 1થી 8માં સળંગ સરકારી ગ્રાન્ટેડ હેઠળ અભ્યાસ પૂર્ણ કરેલ છે, કરેલો હશે તો યસ આ રીતે લખેલું આવી જ જશે. એમાં તમે કાળા પટ્ટામાં કોઈ સુધારા વધારા કરી શકતા નથી. હવે વિદ્યાર્થીઓએ ધોરણ 1થી 8માં સળંગ આરટીઈ હેઠળ અભ્યાસ પૂર્ણ કરેલો છે, તો એમાં યસ અને નો બે બટન આવે છે. તો સરકારી શાળામાં જે હાલ ભણી રહ્યા છે એમને લાગુ નહીં પડે, પણ સરકારી શાળા છોડીને ક્યાંય બીજી શાળામાં ભણવા ગયા હોય એમના માટે આ વાત છે. એટલે આરટીઈ હેઠળના વિદ્યાર્થી હોય તો આમાં ભરવાની વિગતો થાય છે, બાકી ભરવાની થતી નથી, બરાબર. રહેણાંકની વિગત છે, રેસિડેન્શિયલ ડિટેલ, એટલે કે તમારું રહેઠાણ કયું છે એની બધી વિગતો અહીં ઓટોમેટિક લખેલી આવે છે, એટલે એમાં તમારે કાંઈ કરવાનું થતું નથી. હવે એના પછીનું બટન છે મળવાપાત્ર યોજના. તો શિષ્યવૃત્તિમાંથી અત્યારે ધોરણ 8માંથી 9માં તમે જશો તો કયા કયા લાભ તમને મળશે, તો એમાં સો એલિજિબલ સ્કીમ જે બટન છે વાદળી કલરનું, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે જે પણ યોજના તમને મળતી છે અહીં લખેલી જ છે કે તમને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના મળે છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં ભણવા જવું તો મળે છે, આદર્શ નિવાસી શાળામાં ભણવા જવું હોય તો પણ મળે છે. તો આમાંથી જે પણ તમારે લાગુ પડતું હોય એ અહીં વિગતો આપેલી છે. હવે આ વિગતોમાંથી તમારે માત્ર ને માત્ર શિષ્યવૃત્તિ જોઈએ છે તો સૌ પ્રથમ જે વિગત આપેલી છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, એના પર પસંદ કરવાનું છે. આ તો જે યોજના આપેલી છે એમાં તમે અત્યારે પસંદ નહીં કરી શકો, તો એની નોંધણી અલગથી આવશે. તો જેને જે લાભ મળે છે અહીં લખેલા જ છે, બરાબર. તો આ વિગતો તમે જોઈ શકો છો કે તમને કયા કયા લાભ મળવાના છે. હવે આમાંથી તમારે કયો લાભ લેવો એ તમારે જોવાનું છે. એની નીચે વાલીનો સંપર્ક નંબર અને પાસવર્ડ આવશે. તો વાલીનો જે મોબાઈલ નંબર છે એ અને પાસવર્ડ, તો મોબાઈલ નંબર લખેલો હશે જ ત્યાં, એમાં સુધારો વધારો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. અને પાસવર્ડ આવશે તો પાસવર્ડ તમારે ફરીથી નવો બનાવવાનો છે અને એ પાસવર્ડ બે વખત લખવાનો છે. તો મોબાઈલ નંબર જે લખેલો છે એ રાખવો છે કે બીજો રાખવો છે? મોબાઈલ નંબર લખીને તમારે સેન્ડ ઓટીપી જમણી બાજુ આપેલું જ છે અંગ્રેજીમાં લખેલું, એના પર ક્લિક કરવાનું છે. હવે ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં એન્ટર ઓટીપી જે આપેલું છે એમાં લખવાનો છે. લખ્યા બાદ વેરીફાઈ કરવાનું છે. તો વેરીફાઈ કરશો તો તમારો મોબાઈલ નંબર અને ઓટીપી વેરીફાઈ થઈ જશે. હવે સેટ પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ, તો આમાં પાસવર્ડ તમારે લખવાનો છે. તો પાસવર્ડ તમારું નામ લખી દો, પછી @ કરો અને પછી પાછા 1234, આવું જે પણ તમારે પાસવર્ડ બનાવવો એ બનાવી શકો છો. અને કન્ફર્મ પાસવર્ડમાં તમારે એ જે પાસવર્ડ છે એની ખરાઈ કરવાની છે, એટલે કે એનો એ પાસવર્ડ ફરીથી લખવાનો છે. અને પછી આઈ એગ્રીવાળું જે બટન છે એના પર ક્લિક કરવાનું છે અને સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે.
અને છેલ્લે તમારે સબમિટ રજિસ્ટ્રેશન આપવાનું છે ને, અહીં સબમિટેડ લખેલું આવશે. તો આ રીતે તમારી જે નોંધણી છે એ થઈ જશે. તો આટલી કામગીરી કરવાની છે અત્યારે. પીડીએફ બીજી ડાઉનલોડ થતી હોય તો કરી લેજો, બરાબર? ના થાય તો કાંઈ નહીં. તો આટલી કામગીરી છે. એના માટે એક તમારે જાતિનો દાખલો તાલુકામાંથી કઢાવવાનો હશે, તો ઘણા બધા વિદ્યાર્થીઓએ કઢાવી લીધો હશે, ન કઢાવ્યો હોય તો કઢાવી લેજો. અને બીજી કામગીરી તમારું જન્મ તારીખનો દાખલો, એટલે કે જે એલસી આવે છે, એ અપલોડ કરવાનું છે. તો આ બે ડોક્યુમેન્ટ છે. પછી વિદ્યાર્થી અપંગ હોય, દિવ્યાંગ હોય, તો એના માટે જે સર્ટિફિકેટ આવે છે અપલોડ કરવાનું છે. તો આ ત્રણ વિગતો અત્યારે તમારે અપલોડ કરવાની છે અને માહિતી બધી જ ભરેલી આવે છે. તો આ રીતે તમે ફોર્મ ભરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે દિવસો ઓછા છે એટલે આ વિડીયો તમારા જે પણ વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં આવ્યા છે એની જોડે શેર કરી લેજો, એટલે એ પણ રજિસ્ટ્રેશન કરી શકે. સાથે એમને યાદ કરીને કહી પણ દેજો, તો જેના લીધે એ પણ શિષ્યવૃત્તિથી વંચિત ના રહે. તો આ રીતે છે. તો આપ સૌનો આભાર. Thank you very much.